ઉદાહરણ નંબર દસ. નીચે આપેલી મીરા લિમિટેડની વિગતો પરથી કામગીરીમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહનું પત્રક તૈયાર કરો. વર્ષ આપવામાં આવેલું છે, તો ટાઇટલમાં લખાય એકત્રીસ ત્રણ સત્તર ના રોજ પૂરા થતા વર્ષની કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ. ચલો, પહેલું શું આપવામાં આવેલું છે? લખાશે કામગીરીમાં કે નહીં લખાય? કોઈ કોષ્ટકમાં આવતો નથી. ચોકડી. અન્ય આવકો. અન્ય આવક એટલે એને કહેવાય બિન કામગીરી આવક. બોલો, બિન કામગીરી આવક ઉમેરાય કે બાદ કરાય? ભાડાની આવકની બાજુમાં લખો માઇનસ, મિલકત વેચાણનો નફો બાજુમાં માઇનસ, વ્યાજની આવક બાજુમાં માઇનસ. કુલ ઉપજ આવશે નહીં. ચોકડી. બાજુમાં માલની ખરીદી ચોકડી, સ્ટોકમાં ફેરફાર ચોકડી, કામદારના ખર્ચા ચોકડી, સ્થિર મિલકતનો ઘસારો, ઘસારો અને અદ્રશ્ય મિલકત માંડી વાળ્યા શું આવે? પ્લસ. પેટન્ટ માંડી વાળી, આમાં પણ બોલો પ્લસ. મિલકત વેચાણનું નુકસાન, આને કહેવાય બિન રોકડનો ખર્ચ, પ્લસ. ઉત્પાદન ખર્ચા, વીમા, પગાર, વહીવટી, વેચાણ વિતરણ બધામાં ચોકડી. ખર્ચા એ કોઈ આવશે નહીં. ચાલુ મિલકત અને ચાલુ દેવાની માહિતી. પહેલું દેવાદાર લખેલું છે, એની બાજુમાં લખો ચાલુ મિલકત, ચામી. ઇઠ્ઠોતેર ના નેવું થયા, શું લખવાનું? વ. વ એટલે બાજુમાં રકમ બાર હજાર. લેણદારની બાજુમાં લખો ચાલુ દેવા, અડસઠ માંથી એસી થયા, લખો વ. વ એટલે વધારો, રકમ બાર હજાર. એની પછી દેવી હુંડીની બાજુમાં બોલો ચાલો દેવા, બાજુમાં પંચોતેર ના પાસઠ થયા ને, ઘ ઘટાડો, રકમ દસ હજાર. લેણી હુંડી, ચાલુ મિલકત, ચાલુ મિલકત દસ ની આઠ થઈ, ઘટાડો, બાજુમાં રકમ બે હજાર. સ્ટોકની બાજુમાં ચાલુ મિલકત નેવું ના એક દસ થયા, વધારો અને રકમ વીસ હજાર. પગાર ચૂકવવાનો એની બાજુમાં ચાલુ દેવા, વધારો થયો કે ઘટાડો? ઘટાડો અને રકમ બોલો. છેલ્લો અગાઉથી ચૂકવેલ ખર્ચની બાજુમાં ચાલુ મિલકત નવ ની સાત થઈ એટલે ઘટાડો અને રકમ. શરૂઆત કરીએ. નફો બોલો ક્યાં આપવામાં આવેલો છે?
વેરા પહેલાનો નફો. વેરા એટલે એને બોલો શું કહેવાય? કરવેરા. વેરા એટલે એને શું કહેવાય? ત્યાંથી દાખલાની થશે શરૂઆત. વિગતમાં લખાશે કરવેરા પહેલાનો નફો. બોલો કેટલો છે? ચાર લાખ ઓગણસિત્તેર હજાર. પહેલું ટાઇટલ બોલો કયું આવશે? ઉમેરો. ત્રણ વસ્તુ ઉમેરવાની આવે. કેટલી વસ્તુ ઉમેરાય? ત્રણ. બોલો એમાંની પહેલી વિગત, બિન રોકડના વ્યવહારો, અલ્પવિરામ, ફાળવણીઓ અને નાણાકીય ખર્ચા. કઈ નિશાની જોવાની? પ્લસની નિશાની જો ઉપર કોષ્ટકમાં આપેલી છે. પહેલી નિશાની, પહેલી વિગત કઈ છે? સ્થિર મિલકતોનો લખાશે વિગતમાં સ્થિર મિલકતોનો ઘસારો. બોલો રકમ પચીસ હજાર. એના પછી પેટન્ટના માંડીવાળિયા રકમ અઢાર હજાર. એના પછી મિલકત વેચાણનું નુકસાન રકમ છે કઈ? પછી ત્રણેય રકમ કેટલી? ત્રણેયનું ટોટલ ઉપરની રકમમાં પ્લસ કરો પાંચ લાખ અઠ્ઠાવીસ હજાર. ટાઇટલ આવ્યું ઉપર ઉમેરો, તો હવે પછીનું ટાઇટલ બોલો. બાદ શું થાય? બિન કામગીરી આવકો. બિન કામગીરી આવકોની અંદર પહેલી આવક બોલો કઈ છે? ભાડાની આવક, રકમ સાહીઠ હજાર. એના પછી મિલકત વેચાણનો નફો, રકમ ચાલીસ હજાર. એના પછી વ્યાજની આવક લખાશે વિગતમાં વ્યાજની આવક રકમ નેવું હજાર. ત્રણેયનું ટોટલ ઉપરની રકમમાંથી શું કરવાના? બાદબાકી.
ત્રણ લાખ. ત્રણ આડત્રીસ ની સામે બોલો શું લખાય? કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો હોય. હજી આમાં ટાઇટલ બોલો બીજા કેટલા આવશે? પહેલું ટાઇટલ કયું આવે? પહેલું ટાઇટલ ઉમેરો અને બીજું ટાઇટલ લખીએ. પહેલું ટાઇટલ ઉમેરો. ઉમેરો શબ્દ હોય તો પહેલો બોલો શું આવે? ઉમેરો છે એટલે પહેલા ચાલુ મિલકતમાં એક છે કે એક કરતા વધારે? કૌંસમાં લખાશે તો અલગથી બધી લીટીમાં લખવાનું. સૌથી પહેલા કાર્યશીલ મૂડીમાં ચાલુ મિલકતમાં ઘટાડો. પહેલું શું છે? જે વિગત આવતી જાય ને એમાં ટીક કરતી જવાની, એટલે પરીક્ષામાં ખબર પડે કે આ વિગત આવી ગઈ છે. રકમ બે હજાર. એના પછી લખાશે વિગતમાં અગાઉથી ચૂકવેલ વીમો, રકમ બે હજાર. એના પછી ચાલુ મિલકતમાં ઘટાડો હતો તો હવે ચાલુ દેવામાં ચાલુ દેવામાં વધારો એક છે કે એક કરતા વધારે? એક જ છે, તો એને ક્યાં લખી નાખવાનો? બોલો પહેલી રકમ લેણદારોની રકમ, ત્રણેયનું ટોટલ, આઉટર કોલમ સોળ હજાર, ઉપરમાં પ્લસ કરો ત્રણ લાખ. ટાઇટલ હતું ઉમેરો, હવે પછીનું ટાઇટલ બાદ લખેલું છે તો પહેલા બોલો શું આવે? ચાલુ મિલકતોમાં એક છે કે એક કરતા વધારે? તો નવી લીટીમાં પહેલી વિગત બોલો, દેવાદારોની રકમ, દેવાદારો બાર હજાર. એના પછી સ્ટોકની રકમ વીસ હજાર. એના પછી બે જ છે, પછી આવશે ચાલુ દેવામાં ઘટાડો. એક જ છે કે એક કરતા વધારે? વધારે છે. નવી લીટીમાં પહેલો દેવી હુંડીની રકમ દસ હજાર. એના પછી પગાર ચૂકવવાનો બાકી રકમ ત્રણ હજાર. સરવાળો પિસ્તાલીસ ને ઉપરની રકમમાંથી શું કરાશે? બાદબાકી. ત્રણ લાખ માઇનસ ગયા વર્ષના કરવેરા ચૂકવ્યા છે, તો આની સામે વિગતમાં બોલો શું લખી નખાય?
કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ.
કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો ચોખ્ખો રોકડ લખી નાખો.